સર, જણાવશો કે અ, જિલ્લામાં ત્રણ નગરપાલિકાની ચૂંટણી છે, કઈ રીતની ત- તૈયારી છે તંત્રની?
વલસાડ જિલ્લામાં વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકાની ચૂંટણી યોજાનારી છે. આવતીકાલે સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજાનાર છે. આજે ડિસ્પેચિંગની કામગીરી ચાલી રહી છે. તમામ પ્રિસાઇડિંગ અને સ્ટાફ હાજર થઈ ગયો છે. એમને ચૂંટણી સામગ્રી આપી દેવામાં આવી છે. ટૂંક સમયમાં એમને ભોજન પછી એમના મતદાન મથક પર રવાના કરવામાં આવશે. એવી જ રીતે પારડી અને ધરમપુરમાં પણ પેરેલલ કામગીરી ચાલી રહી છે. વલસાડ નગરપાલિકાની વાત કરીએ તો આપણે ચુમ્માલીસમાંથી સાત બેઠકો બિનહરીફ થઈ છે, એટલે સાડત્રીસ બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે. પારડી નગરપાલિકામાં અઠ્યાવીસમાંથી એક બેઠક બિનહરીફ થઈ છે, એટલે સત્યાવીસ બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે. અને ધરમપુર નગરપાલિકામાં તમામ ચોવીસ બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે. સાથે સાથે ઉમરગામ તાલુકાની ફણસા અને સરીગામ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે અને કપરાડાની ગોટણ તાલુકા પંચાયતની પણ પેટા ચૂંટણી છે. એટલે તમામ જગ્યાએ સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. ચૂંટણી પંચ અને અમારું જિલ્લા વહીવટીતંત્ર ન્યાયી અને નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છે અને પોલીસ બંદોબસ્ત અને ડિપ્લોયમેન્ટ પ્લાન, અમારા પેટ્રોલિંગની વ્યવસ્થા બધી જ અમે ગોઠવાઈ ગઈ છે.
અ, ચૂંટણી અધિકારી શ્રી અત્યારે અ, છે અને કલેક્ટર સાહેબ પણ અહીંયા બેઠા છે. સર, જણાવશો કે અ, ત્રણ નગરપાલિકાની ચૂંટણી છે વલસાડ જિલ્લામાં, કઈ રીતની તૈયારીઓ છે? અત્યારે અહીંયાથી મતદાન મથકો પર અ, તમામ સ્ટાફ અને અ, જે આપણું EVM મશીન છે એ પણ રવાના થશે ત્યારે?
વલસાડ નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત ટોટલ એકસો નવ બૂથો પર ચૂંટણી થવાની હતી, તેમાંથી જે નવ બૂથો બિનહરીફ છે, તો સો મથકો પર ચૂંટણી થનાર છે અને એના માટે પૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. તમામ સ્ટાફ પણ આવી ગયો છે અને એની તૈયારી પણ પૂર્ણ થઈ ગઈ છે.
અ, સર, અ, શું લાગે છે, કેટલા વાગ્યા સુધીમાં અહીંયાથી આખો સ્ટાફ રવાના થઈ જશે?
તૈયારી ઓલમોસ્ટ બધી પૂર્ણ થઈ થઈ ગઈ છે અને મોટાભાગે એક કલાકમાં સ્ટાફ રવાના થશે પોતાના બૂથ પર.